મેલડી દેવ રહ્યા ને ભાઈ, મેલડી જગતની માલપા દુનિયા આવે તો હું થાય મને ખબર નથી, પણ ગોપી આ કળિયુગમાં મેલડી આવે તો થાય હું? હે, મેલડી આવે તો થાય હું? કોઈ ભણેલો માણસ હોય ને, ભણેલો, એને હાથની માલપા પેન ને કાગળ આપો તો ભાઈ એની માલપા લખી દે, પેનથી કાગળમાં લખે. અને મારી જેવો કોઈ અભણ માણસ હોય તો મારી હાથમાં પેન ને કાગળ આપો તો હું ખાલી લીટા કરું. પણ આ કળિયુગની માલપા મારી ધોળા કુવાળી મેલડી આવે અને લોઠામાં લીટા ન પાડે ને તેથી તો જગતની માલપા મારી ધોળા કુવાનું ધર્મ મેલડી ન હોય બાબે. સાહેબ, કળિયુગની માલપા લેણાની ઉઘરાણી આખું જગત કરે, પણ અલેણાની ઉઘરાણી કરે ને એવી જગતની માલપા એક જ માતા મારી મહાના મોરિયાની મારી મેલડી છે ભાઈઓ. સાહેબ, મેલડીનું થવું કોઈ હેલી વાત નથી. મેલડીના જેને જેને પાલો પકડે છે, જેના કુળમાં મેલડી પૂજાય છે, જેના કુળની માલપા, અરે કુળમાંય ન હોય, મોહળમાંય ન હોય, પણ ઝાપાના કિલની માલપા મેલડી બેઠી હોય ભાઈઓ. અને જગતની માલપા મારી જોગમાં એ મેલડી કે ગાંડા, એકવાર કદાચ કોઈ મારા વાળો હોય ને તો એનો જીવતાનો તો હું મેલડી જાનૈયો બની જાઉં. હા સાહેબ, એવા હજારો દાખલા છે કે મારી મેલડી દીકરાને પરણાવવા માટે જાનની માલપા મારી મેલડી ગઈ છે. હા, આ દીકરાને પરણાવવા માટે મારી રામજી જબરાની મેલડી જાનમાં ગઈ છે ભાઈ. પણ સાહેબ, જેથી મારી જોગમાં એ મેલડી કે આલોક છોડીને પલ્લોકની માલપા જેથી ઉંમર લાયક થઈ જાય, એનો આત્મરાજા જેથી આલોક છોડીને પલ્લોકમાં વિયો જાય, અને જેથી કરગઠડી કહેતા નનામી તૈયાર થતી હોય, અને જીવતા તો તારો એક દી મેલડી કે હું જાનૈયો બની હતી ને, પણ ગાંડા તે મારી ભક્તિ કરી છે, મારી ભક્તિની માલપાથી તું પાર ઉતરી ગયો છો. જીવતા હું મેલડી તારો જાનૈયો બની હતી અને આજ વિયો ગયો છો ને, પણ શમશાન સુધી ભલામણ જો તને કાંધ દઈ અને મૂકવા ન આવું ને તેથી તો જગતની માલપા આપણી રામજી જબરાની મેલડી નો હોય બાબે. આમાં એ મેલડી દેવા આવ્યા છે ભાઈ. અને ઘણા ઘણા માણસો ભાણભાઈ એમ કહેતા કે મેલની બનાવેલી મેલડી, લાલા ભુવા ઘણા એમ કહેતા કે મેલની બનાવેલી મેલડી, મેલી એટલે મેલડી, મેલડી મેલા ખાય, મેલડી મેલા ભોગવેલા, કોઈ દી મેલડી મેલા ન ભોગવે. એ મેલડી મેલી નથી, મેલડી બનાવેલી મેલડી નથી.
અમારા સ્વર્ગસ્થ રામબાપુ ચોગઠવાળા કાયમી કહેતા હતા, જેને સાંભળ્યા છે એને ખબર છે કે મેલડીની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે ભાઈ. જેથી ધરતી ઉપર એટલો રાક્ષસનો ત્રાસ વધી ગયો હતો સાહેબ, એ સમયે રાક્ષસોને કાંઈ શિંગડા નહોતા, હા, આપણી જેવા માણસ હતા. પણ એ સમયે કોઈ ધર્મનું કાર્ય હોય ને, ધર્મનું કાર્ય હોય એની માલપા ખલીલ પડે, ધર્મનું કાર્ય થવા ન દે. એ કળિયુગની માલપા, સતયુગની માલપા એ રાક્ષસો હતા. અને અત્યારે અમુક અમુક છે એવા અમુક ધર્મનું કાર્ય હોય એની માલપા આડા આવે છે, પણ એને ખમા મારો બાપ. હે, પણ મારી જોગમૈયા મેલડી દેવા આવ્યા છે ને, મેલડીની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે કે જેથી ધરતી ઉપર રાક્ષસોનો ત્રાસ વધી ગયો હતો ને, તેથી બધાય માતાજી ભેગા મળીને એનું એક નનામી બાળકી પ્રગટ કરી. અને પછી ચારે દશમાં જેટલા રાક્ષસો હતા ને રાક્ષસોનો સંહાર કરી અને ભગવતી જોગમૈયા મેલડી ઉભા રહ્યા. તેથી બધી દેવીઓ પૂછવા મળી કે આ કોને કર્યું? તેથી મેલડીએ કીધું કે હમ લડી તુમ લડી, આખા જગતમાં એકલી લડી હું લડી. મેલી મેલી તને હવ કોઈ કહે, મેલી નથી તલફાર, ચારે દશમાં આપે લડી, તેથી નામ ધર્યું હું મેલડી. હજી લાલા ભુવા, હજી ખાલી મેલડી એટલે જ કીધું છે કે મેં લડી. ઓ બધાય માતાજી પૂછવા મળે કે આ કોને કર્યું? ઈકો ઓછો, ઈકો ઓછો, આ કોને કર્યું? થઈ ખાલી મેલડી એટલું જ બોલ્યા છે કે મેં લડી, તા તો હું તમે મળ્યા કહેવા કે મેલડી મેલડી મેલડી. સાહેબ, મેલડીનું હાસું નામ હું છે મને તમને કોઈને હજી ખબર નથી કે મેલડી કોણ છે ભાઈ. આવે કેમ ન આવે? પણ સાહેબ, જગતની માલિપા કોઈની કુળદેવી મેલડી નથી. લખવું હોય ને તમારે લખી લેજો. કોઈ એમ કહેતો ને કે મારી કુળદેવી મેલડી છે, કુળદેવી તરીકે મેલડીને હું પૂજું છું, તો મારી હામો લાવજો. કુળદેવી કોઈની નથી. આ મારા તમારા કુળમાં માતાજી હોય, બધાય માતાજી હોય, ચામુંડા હોય, ખોડિયાર હોય, બૂટ વાઢાળી હોય, શિકોતર હોય, શક્તિ હોય, ગેલ હોય, ગાત્રાળ હોય, પીઠળ હોય, નાગબાઈ હોય, અરે આઈ મોગલ પણ હોય, પણ મેલડી કોઈની કુળદેવી છે ને કોઈની કુળદેવી હાથ યુગમાં થવાની પણ નથી બાપો. સડાવ દેરા તરીકે કુળમાં મેલડી પૂજાતી હોય, કુળદેવી નહીં પણ એક વ્યક્તિની સેવા. હા, સૂર્યનારાયણના પિતા કાશ્યપ મુનિ, એમના એકના જ કુળદેવી મેલડી છે. મારો વાતનો દોર આખો લાલા ભુએ કહી દીધો હે. સૂર્યનારાયણના પિતા કાશ્યપ મુનિ, એના એકના જ કુળદેવી મેલડી છે. બાકી જગતમાં કોઈની કુળદેવી મેલડી નથી. અને ભલામણા જો આવા ટાણે મારી ભગવા ભે કાનિયા જોગીની મેલડીને યાદ કરું, હે એ મારી ધોળા કુવાવાળી મેલડી રમતી હોય નહીં બાપ. આ જો મારી ભગવા ભેખની મેલડી જો ભાગેડું થાય ને તેથી તો મારા કાનિયાનો વ્યવહાર મારી મેલડી નો હોય. આવે બાપ, અરે આજ એનો ભગવો ભેખ રાતના તણીના ટકોરે જો યાદ કરે અને જો કાનિયાની મેલડી જો દાટી રહે ને તેથી તો મારા ભગવા ભેખનો ખાધેલો કોળિયો હરામ થઈ જાય બાપ. આવી હાલ મારી મેલડી, હાલ મારી મેલડી, એ હોય તો આવે, એ હોય તો આવે. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ભગવા ભેખનો વાલો વિહામો, એ મારા લીલિયા ગાડાનું ધર્મ મારી મેલડી તને બોલાવું. જોજે જોજે મારો નીલિયો દુબળો છે, પણ એના એ કર્મમાં બેઠેલી મારી મેલડી દુબળી નથી. હા મારી કાનિયા જોગીને હરમાઈ મેલડી. હા અરે સાહેબ, કાર્યક્રમનો છેલ્લો રાઉન્ડ હોય અને આની માલપા જ્યાં જ્યાં મેલડીના ભુવા બેઠા હોય, ભક્તો બેઠા હોય, અને જો મેલડીનો જેને તાર લાગી ગયો હોય ને એને મેલડી આવે હો. બાકી 2 રૂપિયાના બાજરા હટું જો કોઈના ઘરે અડાણે મૂક્યું ને એને આજ મેલડી નહીં આવે ભલામણા. હે બાકી જો મેલડીનો અસલ તાર લાગ્યો હોય, ભલે ભુવા ન હોય, પણ દિલની માલપા જો ગુલાબની પત્તી જેટલો જો મેલડીનો ભરોસો પડ્યો હોય અને રાતના ત્રણના ટકોરે એ રાવણદેવ જો મેલડીને અવાજ કરે અને મેલડી જો દાટી રહે ને તેથી તો એનો વિશ્વાસ મારી મેલડી નો હોય બાપ.
એ આવે, એ આવે, મારી મેલડી આવે બાપ, મારી મેલડી આવે બાપ.
આવી અરે સાહેબ, જેને મેલડીનો દિલમાં ભરોસો પડ્યો ને એને જ મેલડી આવશે હો ભાઈ. પણ ઝાઝા ક્યારેક જો નઈને મારી મેલડીનું નામ લીધું હોય ને, અને ક્યારેક જો દિલની માલિપા મારી મેલડીનો અવાજ પડ્યો હોય અને ભલામણા જો ત્રણ અગરબત્તી કરી અને ક્યારેક મેલડીને હવન આપ્યો હોય અને જો મેલડી આવા ટાણે દાટી રહે ને, એ તેથી તો એના કર્મમાં કોઈ મેલડી નો બેઠી હોય, કોઈ મેલડી નો બેઠી હોય. આવી આ મેલડી વાળા, આ મેલડી વાળા, મારી રાજા મને તને પરજા મને મને એ મારી માને ઓલો ધોળકાનો ધણી મોહમ્મદ શાહ બેગડો મારી મેલડી, જેના હૃદયનું તાળું કહેવાય મારી જોગ માયા, મારું ધૂળિયું ધરમ મારી મેલડી કહેવાય. અદેવી એ આવા ટાણે તો મેલડી દેવ આવી હોય અને ભલામણા કોઈ મારી વસ્તી એકવાર મેલડી પાસે માંગે અને માંગે એ જો દેતા પાછી પડે ને તેથી તો મારી જાળિયાના ખાખરા વાળી મેલડી નો હોય બાવે. પણ જો આવા ટાણે ખરેખર જો મેલડીનો ભરોસો પડ્યો હોય ને અને ભલામણા તો મારી મેલડીને ગૂગલનો ગાંઠિયો ને તેલનો તરસ્યો નાખીને આવડાય નહીં, પણ આગળ ઉપરના વડવાએ જો જમાડી હોય અને જો ભેખનો દીકરો તૈણના ટકોરે અવાજ કરે અને મેલડી દાટી રહે ને તેથી તો એના કુળમાં મેલડી નો બેઠી હોય.